જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ વાડીએ ને જુવારની જ વાત કરવી છે. જુવારની વાત એમ છે કે અમુક અમુક ભાઈઓને ખૂબ કળશી આવે છે, પછી અમુક અમુક ભાઈઓને ખાતર નાખે તો પાંદડા ખૂબ દાદે છે, એવા ઘણા પ્રશ્ન આવે છે. તો એ પ્રશ્નનો આપણે હલ કરવાનો છે ને હલ કર્યા છે પ્રશ્ન આપણે એવા. તો આપણે આપણો ઘેરો તમે ડાયરેક્ટ રૂબરૂ જોઈ જજો કે આની અંદર કોઈ જાતનું પાંદડું દાદેલું નથી કે કોઈ જાતનું ઈળનું ખાધેલું નથી. આની અંદર શું શું માવજત કરી એ અમે પ્રયત્ન કરીએ ને એ જાણીએ. તો આ જ્યારે માં તમે પ્રથમ તો ખાતર કઈ કઈ નાખ્યું?
આમાં પ્રથમ તો ખાતર ઓરિયા ને ઓરિયા મરચું બે ભેગું મિક્સ કરીને આમાં વાપરવામાં ઉપયોગ કરેલ છે.
ઠીક, ટૂંકમાં નાની નાની જ્યારે એટલે
હા, જ્યારે નાના નાના ફૂટ ફૂટની નીચે ઝાડ હોય ત્યારે આપણે એમાં ખાતર છાંટીએ તો પાંદડા બળવા લાયક ન થાય, ત્યારે પાંદડા બળે નહીં.
યુરિયા ને મોરસી બે મિક્સ કરી
મિક્સ કરવાનું, હા, ને પછી છાંટી દેવાનું એટલે પાંદડાની માવજત સારી રહે, બળે નહીં.
તો યુરિયા ને મોરસી કેટલું કિલો નાખ્યું વીઘે?
10 કિલો ઓરિયા ને 10 કિલો મરચું બે મિક્સ કરીને છાંટી દેવાનું, એટલે ઉપરના પાંદડા જે આવે આ પીળાશ થાય છે એ થાય નહીં.
તો એ ખાતર નાખીને પછી વાહે પછી પાણી મૂકી દેવાનું.
હા.
તો આ ઝાડને અત્યારે પાણી કેટલા પીધા?
આ ઝાડના હાલમાં તો 2 પાણ પીધા છે.
તો બે પાણીની અંદર ખૂબ તો ખૂબ વધારે વધી ગઈ છે.
હા, ઘણો વિકાસ છે ઝાડનો, ખૂબ વિકાસ છે.
ખૂબ વિકાસ છે ને,
હા, વધે, ખૂબ વધે છે.
નથી પાવર એ ખૂબ સરસ છે ને કોઈ રીતનો રોગ નથી.
નહીં, કોઈ જાતનો રોગ નથી.
તો આમાં કઈ દવાનો કયો યુઝ કર્યો?
આમાં દીવા આ બાટલી સુપર ડોકોનો ઉપયોગ કરેલો છે ને 29 દિવસે ડોઝ મારવામાં આવે આનો, એટલે ખૂબ ઝાડનો વિકાસ થાય છે, વધે છે, કોઈ પણ ઈયળ કે ફૂટ કાંઈ આવતું નથી આમાં.
આ ગાભ મારીની ઈયળ ને બીળ બધું નાશ થઈ જતું ને?
હા, આ બધો દરેક પ્રકારની જીવ જંતુઓ નાશ થઈ જાય છે અને ખૂબ આનું રિઝલ્ટ સારું છે.
તો સુપર ડોકો.
હા, સુપર ડોકો.
આમાં મસરી, ઈયળ, ફોદા બધું છે.
હા, બધું
ગાભ મારીની ઈયળ કે આમ તો કોઈ પણ ઈયળ આનો નાશ થઈ જતો હતો.
દરેક જીવજંતુનો નાશ થઈ જાય છે.
સુપર. તો ખેડૂત મિત્રો, આ સુપર ડોકો છે. આ એક પંપની અંદર 30થી 35 ml
હા, નાખવાનું. નાનું ખૂબ રિઝલ્ટ સારું છે. 28 દિવસે ને 28 દિવસે હું આનો ઉપયોગ કરું છું, એટલે આનું ખૂબ રિઝલ્ટ સારું આવે છે અને સાથે સાથે ઝાડનો વિકાસ પણ ખૂબ થાય છે.
તો ખેડૂત મિત્રો, ઝાડનો વિકાસ કઈ રીતે થાય છે એની આપણે જાણકારી કરી.
હા, તેની માટે આ વીડિયો બનાવવામાં આવેલ છે.
તો એનું કારણ છે કે આપણા કોઈ પણ પાકની અંદર પ્રથમ તો આપણે રોગ જીવાત કે ઈયળ હોય કે કોઈ પણ પ્રકારનો રોગ હોય તો એ આપણે નાશ થઈ જાય એટલે મોલ આપણો ડાયરેક્ટ વધવા મળે, કોઈ પણ પ્રકારનો પાક હોય. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જાહેરની અંદર પાંદડા ન દાદે એની આપણે માવજત કરવી હોય તો પ્રથમ તો તમારે જુવારા નાની નાની હોય ફૂટથી હેઠે તો તે તમારે યુરિયાનો છંટકાવ કરી દેવાનો એટલે પાન ઓછા દાદશે. ને ગોઠણથી માથે જ્યારે વી જાય ને પછી આપણે છાંટીએ તો પછી પાન આપણે વધારે દાદશે. ને પછી તમારે બીજા ડોઝમાં દાખલા તરીકે ઉપયોગ કરવો હોય તો એને પાણી સાથે તમારે પાઈ દેવાનું. આપણે પાણી જ્યારે પાઈએ ત્યારે એને હારે તમારે યુઝ કરી દેવાનું છે. એક ટાંકી રાખવાની, ટાંકીની અંદર ખાતર ઓગાળી દેવાનું. એ ઓગાળી ને આપણે કેમ દવા પાઈએ,
હા, એમ ને બાકી ને પોટલી આછા કપડામાં પોટલી મૂકી એમાં ખાતર ધોરિયાના નાકા મૂકી ગયો તો પણ ચાલે.
હા, એમ ખેડૂતો એમ ઘણા પ્રકારના પ્રયોગ કરતા તો થઈ ગયા છે, એટલે ઘણી જાણકારી છે.
હા
અને કદાચ અમુક અમુક ખેડૂત મિત્રોને જે જાણકારી ઓછી હોય, પાન દાઝતા હોય તો તમારે આ રીતે પ્રયોગ કરવો, એ રીતે પ્રયોગ કરવામાં કેવો ફાયદો?
હા, એમાં ખૂબ ફાયદો થાય છે. પાંદડું દાઝતું નથી. પોટલી બાંધી દેવાની, એમાં ખાતર નાખી દેવાનું 1 કિલો ને એ પોટલી મૂકી દેવાની નાકામાં, એટલે એનો ડાયરેક્ટ જે કાંઈ પ્રવાહી દ્વારા ઝાડને મળે પોષણ તત્વ એ મળી રહે.
જેટલું આપણે ટૂંકમાં આપણે માપ કરીએ કિલો કિલો નાખવું હોય તો કિલો કિલો જે આપણે કરી આવીએ એ પ્રમાણે મૂકી દે એટલે રસ ઉતરતો જાય ને ખાતર લાગ્યો જાય.
હા, કિલો કિલો મૂકી દેવાનું. હા, પર મૂકી ગયો એટલે હા, પાણીની પ્રવાહમાં સાથે સાથે મિક્સ થતું જાય.
તો ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ ખેતીની અંદર કે કોઈ પણ પાકની અંદર આપણે સારી માવજત કરીએ તો સારું એનું ઉત્પાદન મળે જ છે. એ તો પછી જેવી આપણી મહેનત પ્રમાણે આધાર રહે. તો આપણે સારી મહેનત કરીએ, સારો અનુભવ ખેંચીએ, અનુભવનો ઉપયોગ કરીએ, અમુક ખેડૂતની જાણકારી લઈએ તો ઘણો ફાયદો થાય છે. ને તમારે આ બધી માહિતી તમે ક્યાં લઈ લો છો બધી?
દ્વારા જે જાણકાર લોકો હોય એની પાસે લઉં છું, વીડિયાની માહિતી દ્વારા લઉં છું.
વીડિયો દ્વારા.
હા, ને મને કાંઈ જાણકારી ન હોય તો તમારો ફોન નંબર હોય એના દ્વારા ફોન કોલ કરું ને માહિતી લઉં છું. ને એનો પૂરતો પહેલાં હું ઉપયોગ કરું ને પછી કોઈ બીજા લોકોને કહું કે આ બરાબર છે, આ વસ્તુ કરાય એમ. હા હા, તમારા દ્વારા વીડિયો દ્વારા ખાસ મને ઘણું જાણવા મળેલ છે અને મારે મલેતમાન ખેતીમાં ખૂબ લાભ થયેલો છે.
તો અમારા વીડિયો દ્વારા આ બધી જાણકારી હું આપું. તો ખેડૂત મિત્રો, હું એક ખેડૂત જ છું ને મારે મારા ભાઈઓને સાચી વાત કરવી, સાચું માર્ગદર્શક આપવું એ મારી ફરજ છે. એનું કારણ છે કે મારામાં કોઈ વેપાર ધંધા નથી કે કોઈ પ્રમોશન નથી કે મારે આ દવા વેચાવી કે આ ખાતર વેચાવું. હું તો મારા કોઈ પણ ખેડૂત ભાઈઓને હું મદદ જ કરું છું.
હા, આપણે દરેક હિન્દુસ્તાનને આપણો ખેડૂત ભાઈ જ છે, ભાઈની જેમ જ રહેવાનું હોય ને.
એ ખેડૂત ભાઈ એટલે બધા આપણા ભાઈ જ છે ને જેટલા આપણા ભાઈઓ આગળ આવે એ આપણે મારા ગર્વની વાત છે.
હા, ભાઈ જ છે, આગળ લાવવાનો હોય, દરેકનો વિકાસ થવો જોઈએ. આપણે સાહેબ નરેન્દ્ર સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ.
એ સોતરા ને સામર્થ્ય માટે દરેક ખેડૂતને આપણે સાથ દેવો જોઈએ.
એમ તો ખેડૂત મિત્રો, અમે તમારા એક ભાઈ જ છીએ. કોઈ પણ વરણ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, આપણે ગર્વ હું કે ખેડૂત એ જ મારો ભાઈ.
હા, દરેક હિન્દુસ્તાની મારો ભાઈ છે.
તો ખેડૂત મિત્રો, પ્લીઝ અમે તમને ખૂબ મદદ કરતા રહેવું. અમારે તમારા સપોર્ટની જરૂર છે, કેમ કે જેટલો તમે અમને સપોર્ટ કરશો એટલો અમે તમને જાણકારી વધારે આપી શકીશું.
હા
ને જેમ મને એમ આવડીએ તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને અરસપરસ બીજાને મોકલજો, તો આવી અવારનવાર માહિતી બધી આવતી રહે ને હું માહિતી તમને આપતો રહે. તો ખેડૂત મિત્રો, જો તમારે હું પાછો કહું છું કે જુવારની અંદર તમારે કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો સુપર ડોકો એટલે કહેતા 1.9 દવા છે.
હા
તમારે કોઈ પણ તાલુકા, કોઈ પણ જિલ્લામાં તમે લેવા જાઓ તો આનું 1.9 તમારે યાદ રાખવાનું, કેમ કે કંપની તો અલગ અલગ ફરતી રહે છે. 1.9 કહેતા તમારે એ દવાનું ઝેર એક સરખું બધામાં હોય છે, એટલે એ દવાનો ઉપયોગ કરવાનો ને 35થી 30 ml જેટલું પ્રમાણ નાખવાનું એક પંપની અંદર. ને બીજા નંબરમાં જો તમારે માલઢોર રાખતા હોય, ગા હોય, તો ગાયની છાશ, ગૌમૂત્ર એ તમે સાથે મિક્સ કરી ને એ તમે 1 લીટર ગામૂત્ર ને 1 લીટર ખાટી છાશ ને એ તમે દવાની ભેગો યુઝ કરશો તો તમારા ખેતરની અંદર રોજ ભૂણા છે, લીલ ગાય છે, એનો પણ આપણે બહુ મોટો ફાયદો થાય.
હા હા હા, 5 કિલો આકડો છે, પછી 5 કિલો લીમડાના પાન છે, સીતાફળીના પાંદડા છે, એ લોક એ છાશ છે, એ બધું મિક્સમાં કરો ને એને પી લે ને 10 જમણ રાખવામાં આવે તો તેનાથી પણ સારું રિઝલ્ટ આવે છે. હા
તો ખેડૂત મિત્રો, આવી વીડિયો દ્વારા અમે અરસપરસ જાણકારી તમને આપતા રહેવું. ને ખાટી છાશ ને ગૌમૂત્ર એ એક ફૂગનાશક જેવું જ કામ કરે છે.
હા
આપણે કેમ દવા અને બીજું ફૂગનાશક આવે, એમ આપણે આ ઘરનું ફૂગનાશક છે.
હા હા
આપણે એક રૂપિયાનો ખર્ચો નહીં. ને એને તમે ખાલી તમારે ખેડૂત મિત્રો એક પ્રયોગ તમે ખાલી કરજો નાનો એવો ગામૂત્ર અને છાશનો, કેમ કે એનું પરિણામથી ખૂબ મોટો ફાયદો થાય છે. આમાં 2 ડોઝ ગામૂત્ર અને છાશના મેરે ને
હા
દવા ભેગા, આ એનો પ્રતાપ છે.
હા હા, પ્રભાવ છે.
હું દર વખતે વિડીયોમાં કહેતો કે તમે દવા ભલે ગમે છાંટો, પણ તમે એની અંદર આ બે મિક્સ કરો ને તો તમને એનું બેસ્ટ રિઝલ્ટ મળે, કેમ કે એમાં તમારે એક રૂપિયાનો ખર્ચો નથી.
હા, સાથે સાથે આ બેસ્ટ.
ને ગામૂત્રને છાશ છે ને, એમાં ગૌમૂત્ર એવું છે ને કે જમીનની અંદર કોઈ પણ પ્રકારનું જીવાત હોય તો એ જમીનની અંદર ટકવા નથી દેતું.
આ ગા મૂત્ર છે, આકડાના પાંદડા છે, લીમડાના પાંદડા છે,
કેમ કે ગૌમૂત્રથી હવે આપણે ઘરમાં છાંટીએ ને તો કળતીડી કીડી છે, મકોડા છે, એ બધા દૂર થઈ જાય.
ઉધઈ છે, એ બધે દૂર થઈ જાય છે. હા,
એમ આપણા જમીનની અંદરથી જે આપણે નુકસાન કરે ને એ આપણે બધું જતી રહી છે. કીડી મકોડા બી જતી જાય ને ઉંદર ને આપણે જુવાર
જે જમીન, હા, મૂળિયાને જે પોષક તત્વો મળવા જોઈએ એ જીવજંતુથી જે અમુક જીવજંતુ મરી નાશ પામે એના દ્વારા ન મળે, એટલે આવો પણ છંટકાવ કરવો જોઈએ.
ને આપણે ઘઉં છે, જુવાર છે, બાજરી છે, એમાં ઉંદરનો બહુ ત્રાસ હોય ને તો એ ગૌમૂત્રને એનું બહુ ગુણધર્મ છે. જમીનની અંદર આપણે જે પાઈએ ને પાણી સાથે તો એ બધું વાસ ફેલાઈ જાય, તો એની અંદર એ ઘર કરી નાખે ઉંદરની.
હા
તો ગૌમૂત્ર મિત્રો તમારે વીઘે પાવું હોય તો 4થી 5 લીટર ગૌમૂત્ર ને 4થી 5 લીટર ખાટી છાશ, એ બેયનું ભેગું કરી ને પાણી સાથે તમારે 2થી 3 વાર પાઈ દેવાનું. તમારે જોવો એનું બેસ્ટ રિઝલ્ટ મળશે. તો હું મારા વિડીયોને અત્યારે એન્ડ આપું. જય માતાજી, જય હિન્દ.